અમારી ચેનલ ઉપર નવા નવા આવ્યા છો તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો હેલો ગાઈસ, તો આજે આપણે વાત કરવાના છે instagram વિશે કે instagramમાં તમારી આઈડીને કોઈ યુઝ કરે છે અથવા તો તમારી આઈડી કોઈ બીજાના ફોનમાં ઓપન છે અને તે યુઝ કરી રહ્યું છે તો તેને કઈ રીતે ક્લોઝ કરી શકાય તેના વિશે આપણે વાત કરીશું. તમારી આઈડી બીજા કોઈના ફોનમાં ખોલેલી છે અને તમને ખબર નથી તો એના માટે આપણે શું કરવું જોઈએ? તો ચાલો ત્યારે આપણે વિડીયોને ચાલુ કરીએ ટાઈમ બગાડ્યા વગર. અહીંયા તમારે instagramને ઓપન કરી લેવાનું છે. instagramને ઓપન કરશો એટલે તમારી આઈડી ખોલી લેવાની છે. આઈડી ખોલ્યા પછી અહીંયા થ્રી ડોટ ઉપર ક્લિક કરવાનું રહેશે. થ્રી ડોટ ઉપર ક્લિક કરશો એટલે આવા પ્રકારનું આઇકન દેખાય છે. અહીંયા તમારે એકાઉન્ટ સેન્ટર એના પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે આવા પ્રકારનું આઇકન દેખાશે. આવા પ્રકારનું આઇકન દેખાય એટલે તમારે અહીંયાથી પાસવર્ડ એન્ડ સિક્યુરિટી પર ક્લિક કરવાનું રહેશે. એના પર ક્લિક કરશો એટલે આવા પ્રકારનું આઇકન દેખાશે.
અહીંયાથી તમારે વેર યુ ઉપર ક્લિક કરવાનું રહેશે.
જેટલી પણ આઈડીઓ છે એ અહીંયા શો કરશે. તો અહીંયા તમારે કોઈ બી એક આઈડી પર ક્લિક કરવાનું રહેશે. તો અહીંયા તમારી આઈડી લોગિન હશે તો કોના ફોનમાં લોગિન છે અને સામે કયો ફોન છે એ પણ બતાવશે. તો તમે જોઈ શકો છો મારી આઈડી અહીંયા ફક્ત મારા ફોનમાં જ યુઝ કરું છું હું, એટલે અહીંયા મારા ફોનમાં દેખાય છે કે ઓપ્પો રેનો 12F. તો અહીંયા કોઈ બીજા કોઈ યુઝ કરતા હોય તો અહીંયા તમે સિલેક્શન કરી અને લોગ આઉટ કરી શકો છો અહીંયાથી તમે, તો એના ફોનમાંથી તમારી આઈડી નીકળી જશે. આટલી પ્રોસેસ કરશો એટલે તમને આવા પ્રકારની આઇકન દેખાશે. અહીંયાથી હું તમને બીજી આઈડી મારી બતાવું છું કે આ આઈડી છે એ કેટલા ફોનમાં યુઝ થાય છે. તો આ આઈડી બે ફોનમાં યુઝ થાય છે. તમે જોઈ શકો છો ઓપ્પો રેનો 12F અને ઓપ્પો A53. આ બે ફોનોમાં આઈડીને લોગિન કરેલી છે એટલા માટે બે ફોનમાં એને બતાવે છે કે બે ફોનમાં આઈડીને ઓપન કરેલી છે. ઓપ્પો રેનો 12F અને ઓપ્પો A53 બે ફોનોમાં આ આઈડી યુઝ થાય છે. અહીંયાથી હું એક આઈડીને લોગ આઉટ કરવા માગું છું તો અહીંયા લોગિન પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા એક આઈડી પર ક્લિક કરું છું અને લોગ આઉટ અહીંયાથી થઈ જશે. તમે જોઈ શકો છો. અહીંયા તમારે થોડી વાર વેટ કરવાની છે. વેટ કર્યા પછી આવા પ્રકારનું આઇકન આવશે. અહીંયા મારું instagram account Gmail ID સાથે લોગિન છે એટલે મારો અહીંયા કોડ જીમેલ આઈડીમાં આવશે. અહીંયા તમારું instagram account છે મોબાઈલ નંબરથી લોગિન કરેલું હશે તો તમારો કોડ મોબાઈલ નંબર પર આવશે. તો મારો કોડ અહીંયા જીમેલ એકાઉન્ટમાં આવશે એટલે મારે જીમેલ એકાઉન્ટને ઓપન કરવાનું રહેશે. તો અહીંયાથી હું જીમેલ એકાઉન્ટને ઓપન કરું છું કારણ કે મારો કોડ જીમેલ એકાઉન્ટની અંદર આવી ગયો છે. તો ચાલો ત્યારે આપણે જીમેલ એકાઉન્ટને ઓપન કરીએ. તો મારી આઈડી અહીંયા ફેસબુક સાથે લોગિન હતી એટલે મારો કોડ અહીંયા ફેસબુકમાં આવી ગયો છે. તમે જુઓ છો અહીંયાથી આ કોડને કોપી કરી લેવાનો રહેશે. તો ચાલો તારે આ કોડને આપણે કોપી કરી લઈએ. કોપી કર્યા પછી તમારે અહીંયાથી કોપી કરી અને બહાર નીકળી જવાનું છે. બહાર નીકળી અને અહીંયા તમારે કોડને પેસ્ટ કરી દેવાનો રહેશે. અહીંયા પેસ્ટ કર્યા પછી કન્ટિન્યુ પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા કન્ટિન્યુ પર ક્લિક કરશો એટલે આવા પ્રકારનું આઇકન દેખાશે. આવા પ્રકારનું આઇકન દેખાય એટલે તમારે લોગ આઉટ પર ક્લિક કરવાનું રહેશે. લોગ આઉટ પર ક્લિક કરશો એટલે થોડી વાર રાહ જોવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે એ આઈડી જે હતી પહેલાં બતાવતી હતી એ અહીંયાથી રિમૂવ થઈ ગઈ છે.
કોઈપણ વ્યક્તિ આપણી આઈડીને યુઝ કરતું હોય તો આ પ્રકારની પ્રોસેસ કરો એટલે સામેવાળા વ્યક્તિના ફોનમાંથી આપણી આઈડી છે લોગ આઉટ થઈ જાય છે અને એ યુઝ કરી શકતો નથી. તો સામેવાળો વ્યક્તિ આપણી આઈડીને યુઝ ના કરી શકે એના માટે આટલી પ્રોસેસ કરવાની રહેશે. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાકી તો મળીશું એક નવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.